આગામી બાવીસ જાન્યુઆરીના રોજ રાજકોટ વિધાનસભા અડસઠના ધારાસભ્ય ઉદયભાઇ કાનગડ દ્વારા કામદારો માટે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના માટેના મેગા કેમ્પનું આયોજન અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ, સેટેલાઇટ ચોક, પેડક રોડ ખાતે સવારે આઠથી બપોરે એક સુધી કરવામાં આવ્યું છે, જેનું રજિસ્ટ્રેશન ઉદયભાઈ કાનગડની ઓફિસ ખાતે કરવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ વિગત પ્રતિનિધિ મંડળ દ્વારા Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી.
મનસુખભાઈ પીપળિયા, ધારાસભ્ય ઉદયભાઇ કાનગડ, વિધાનસભા અડસઠના ધારાસભ્ય શ્રી દ્વારા વિધાનસભા અડસઠના તમામ જરૂર જે નાના વર્ગ હોય છે, જે કારીગરો, એના માટે સરકારની જે નવી યોજના આવી છે તે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના આવેલી છે. એનો કેમ્પ રાખ્યો છે તારીખ બાર એક ચોવીસના શુક્રવારે અટલ બિહારી વાજપેયી હોલમાં સવારે આઠથી એક રાખેલો છે. એમાં અલગ અલગ અઢાર ટ્રેડના મજૂરો જે હોય છે એને લાભાન્વિત કરવા માટેનો કેમ્પ છે અને બોડી સંખ્યામાં કેમ્પ રાખ્યો છે. લગભગ અંદાજે બે હજાર લોકો જેવું લગભગ રજીસ્ટ્રેશન થઈ ગયેલ છે. એનો ઓનલાઈન બધાનું ત્યાંથી જ સર્ટિફિકેટ આપવામાં આવશે પ્રધાનમંત્રી કૌશલ યોજનાનું. એમાં અલગ અલગ જે હોય છે, ધારો કે લોહાર હોય તો લોહારને એમની કીટ મળે, પછી એમને એક લાખ સુધીની લોન મળે બેંકમાંથી પાંચ ટકાના હિસાબે, અને એમને સાથે ત્યાં રજીસ્ટ્રેશન માટે આધાર કાર્ડ, બેંકની પાસપોર્ટ, પાન કાર્ડ એવા ડોક્યુમેન્ટ સાથે રાખવાના હોય છે અને ત્યાં જ ઓનલાઈન થઈ ગઈ છે કેમ્પ વખતે. સમય સવારે આઠથી બપોરના એક સુધી ચાલુ જ છે. અમારા કાર્યાલય જનસેવા કાર્યાલય પેડક રોડ ખાતે ચોકમાં છે, ત્યાં રજીસ્ટ્રેશન ચાલુ જ છે. આ યોજનાનો લાભ છે ને વધુમાં વધુ રજીસ્ટ્રેશન કરાવે લોકો અને આ યોજનાનો મેક્સિમમ લાભ લે. જે કડિયા છે, લુહાર છે, ધોબી છે, દરજી છે, સોની છે, આ પછી આર્મ આર્મના જે હોય એ છે, આર્મ એ બધા લોકો લાભ લઈ શકે. અત્યારે અંદાજે લગભગ બારસો તેરસો લોકોએ રજીસ્ટ્રેશન કરાવી, પછી ત્યારે પછી ડાયરેક્ટ સ્થળ ઉપર આવીને કરાવી શકે.